કેમ છે કાકા?
સારું છે.
સારું છે.
હા, અરવિંદભાઈ.
શું નામ છે તમારું? અરવિંદભાઈ.
હા,
તમારું ગામ કયું?
વણીસા.
વણીસા.
હા, બારડોલી વાળું.
એ ક્યાં આવ્યું? બારડોલી પાસે.
હા, બસ ફરતા ફરતા આ બાજુ કામ હારો નીકળી આવ્યો આમ. કામ.
કામ માટે આ બાજુ આવતા રહ્યા તો અહીંયા કેમ?
હા હા હા, કામ હારું ભલે.
કામ માટે આવ્યા હતા.
હા,
પરિવારમાં કોઈ નથી?
કોઈ નહીં.
કોઈ નથી પરિવાર?
બાપુ બાપુજી ઉઠા તે ઓફ થઈ ગયા. ભાઈ ઉઠા તે, હા, માઈ હો જાય છે ગઈ.
બાપુ જવાબ થઈ ગયા. બીજું કોઈ?
હું ઉપર આવી ગઈ.
મમ્મી પપ્પા બંને જતા રહ્યા.
હા,
ભાઈ એવું કોઈ નથી?
કોઈ નહીં.
કોઈ નથી.
અહીંયા.
તમે એકલા જ છો?
હા,
તો કાકા, તમારા કપડાં જો કેટલા દિવસથી નથી નાયા?
વળી નાય જ નથી, બે દાંતિયા.
નાયા જ નથી તમે હમણાં?
હા, એટલે નામ તો ખરો, આ કપડાં પહેરા, મેલા કપડા પહેરા છે.
એક જ કપડાં છે,
હા, આટલું જ છે ભાઈ.
એટલું જ છે, બીજું કાંઈ નથી.
હા હા હા, બાપ કોઈ મળે, ભાઈ બી બેન જેલી તે ઉપર નાઈ જાય.
બેન પણ જતા રહ્યા, ગુજરી ગયા.
હા, ગુજરી. હા હા
પેટ ભરવા માટે આ બાજુ કામ માટે આવ્યા હતા.
હા, તમને નહીં મળે,
કામ નથી મળતું. કેમ એવું કેમ કાકા?
ખબર નહીં હવે ભાઈ. હું ખાવાનું છે, ભૂખ લાગી છે.
હજી બપોરનું પણ નથી જમ્યા તમે?
નથી ખાઈ, નથી ખાધું ભાઈ.
તમે
ગમે ત્યારે મળે ભાઈ, કોઈ આપે તો ખા, નહીં કઈ નહીં.
કોઈ આપે તો ખાવ છો, નકર ભૂખ્યા સુઈ જાવ છો.
હા હા, ભૂખા સુધી છે. ગામના ગુજરાતી બહુ રાગી છે. આપણા વાળા છે ને બહુ રાહી છે.
મારે તમને કેમ મારે?
હા
એવું કેમ કરે?
હા, ગાડા એટલે એ જો પૂછવું એમ કઈ ને, ગાડા એટલે મારે.
માગવા જાવ એટલે મારે.
હા, હાલનું ખાધું નથી,
કાલનું નથી ખાધું?
નથી ખાધું ભાઈ.
નહીં.
કોઈ આપે તો ખાવાનું, કઈ નહીં.
તો કાકા, તમારી આ પરિસ્થિતિ આવી કેમ થઈ ગઈ?
હા ભાઈ, હવે શું કરે હવે? ભગવાન ઉપર વાળા જોઈ એમ કરવાનું છે. ભૂખ લાગે નહીં મળે.
ખાવાનું જ નથી મળતું.
હું ખાવાનું છે, ભૂખ લાગી જવાનું ભાઈ.
નાસ્તો ખાવાનું જોઈએ છે.
હા હા
બહુ ભૂખ લાગી છે.
હા હા
અમારી સાથે આવું છે? ત્યાં તમને રહેવાની સુવિધા કરાવી આપીએ.
હા હા હા.
કેમ કાકા, શું થયું? કેમ રડવા લાગ્યા?
હમ.
જય
કાકા, તમે ચિંતા નહીં કરો, અમે તમને તમારી હાલતમાં થોડો બદલાવ અમે લાવશું. ઠીક છે દોસ્તો, તમે કાકાની હાલત જોઈએ છે કે કાકા ઘણા દિવસોથી અલગ અલગ જગ્યાએ જાય અને રહે છે. તો અત્યારે આપણે તેમને હાલતમાં થોડો બદલાવ લાવીએ અને તેમની જિંદગીમાં થોડોક આપણે બદલાવ લાવવાની કોશિશ કરીએ આપણે. તો તમે વિડીયોને અંત સુધી બનાવી રહેજો અને તમારા દરેક ગ્રુપમાં વીડિયો શેર કરજો.
ફ્રેશ થઈ ગયા ને કાકા? કેવું લાગે છે?
હા.
સારું લાગે છે? કાકા, તમે પહેલાં તમારી પહેલાં હાલત કેવી હતી ને અત્યારમાં કેવી, ઘણો સુધારો આવી ગયો ને તમારી હાલતમાં?
હા હા હા
તો હવે તમારે અહીંયા રહેવા, ખાવા, પીવાની બધી સુવિધા અહીંયા મળી રહેશે, ઠીક છે? હવે અહીંયા બધાની સાથે તમારે હળી મળીને રહેવાનું છે, ઠીક છે? હવે તમારે બિલકુલ ચિંતા નથી કરવાની. અહીંયા ખુશ રહેશો ને હવે?
હા
હે,
હા.
ખુશ રહેશો? તો દોસ્તો, તમે આગળના વિડીયોમાં જોયું છે કે કાકાની હાલત કેવી હતી અને અત્યારમાં કાકાની હાલત કેવી છે. આપણી આપણે તેના જીવનમાં થોડો બદલાવ લાવ્યા છીએ. તેમને રોડ પરથી લઈને આપણે એક આશ્રમમાં મૂક્યા છે, જેથી કરીને કાકાને જીવનમાં થોડો બદલાવ આવે. તેમની પહેલાંની પરિસ્થિતિ અને અત્યારની પરિસ્થિતિ તમે જોઈ શકો છો. કાકા પહેલાં રોડ પર નિરાધારની જેમ રખડતા, ભટકતા. અત્યારમાં તેમને ખાવા પીવાની બધી જ સુવિધા કરી આપી છે. અત્યારમાં એકદમ ફ્રેશ કરી દીધા છે કાકાને નાહી ધોઈને. તો બસ દોસ્તો, તમને અમારું કામ ગમ્યું હોય તો તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો અને અમને support આપજો. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.